ગુજરાતના પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે ભરૂચ નગરપાલિકામાં મક્તમપુરાના સમાવેશ બાદ અડધા કરોડ ને ખર્ચે ચારસો મીટરનો પીસીસી સાથે સીસી રોડ બનાવવા માટે ધારાસભ્યને હશે મુરત ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં મક્તમપુર ગામને નગરપાલિકામાં સમાવવામાં આવ્યા બાદ પ્રથમ વખત અડધા કરોડને ખર્ચે રોડ બનાવવા માટે ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્યને હસ્તે કરવામાં આવ્યું હતું પ્રથમ વખત માર્ગ બનાવવામાં આવતા સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો ભરૂચના મક્તમપુરને નગરપાલિકામાં સમાવી લેવામાં આવતા નંબર છ જાહેર કરાયો જેમાં નગરસેવકોના પ્રયાસોથી તેમજ રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અડધા કરોડ સાથે સીસી રોડ બનાવવા માટે મક્તમપુર કોલોની નજીક ખાતમુહૂર્ત વિધિ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીને હસ્તે યોજાઈ હતી જેમાં ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિભાઈ યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ નગરપાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ શહેર ભાજપ પ્રમુખ પ્રકાશ પટેલ અમિત ચાવડા સહિત સ્થાનિક નગર સેવક હેમુબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીફળ વધેરી રોડ બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું રોડના નિર્માણ કાર્યથી શ્રીફળ વધેરી રોડ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું રોડના નિર્માણ કાર્યથી એગ્રીકલ્ચરના વિદ્યાર્થીઓ તથા મક્તમપુરના રહીશો શાળાએ જોતા બાળકોને નવો રસ્તો આશીર્વાદરૂપ બની રહેનાર છે યાકુબ પટેલ ભરૂચ આજે વોર્ડ નંબર પાંચની બોર્ડર અને વોર્ડ નંબર છની શરૂઆત જિલ્લા પંચાયત કોલોનીથી ચારસો મીટર સુધીનો સીસીસી સાથે સીસી રોડ બનાવવાના કામનું કાર્પર કરવામાં આવ્યું છે પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડનું નવીનીકરણ કરાશે રાજ્ય સરકારની નોન પ્લાન યોજના હેઠળ સંપૂર્ણ રકમ રાજ્ય સરકારે આપી હોય આ વોર્ડ નંબર છ જે ગ્રામીણ વિસ્તાર હતો પાછળથી ભરૂચ શહેરમાં એનો સમાવેશ થયો હોવાના કારણે શહેરના તમામ વોર્ડોની વિકાસની સાથે એને સમકક્ષ બનાવવા માટે રાજ્ય સરકારે વિવિધ પ્રકારના પગલાંઓની જાહેરાત કરી હતી એના અનુસંધાનમાં આ મુખ્ય માર્ગને સીસીઆઈ બીસીસી સાથે સીસી રોડ બનાવવાના કામનું આજે ખાતમૂહ થયું છે જે આજથી શરૂ થઈને નજીકના દિવસોમાં પૂર્ણ થશે